ગ્રોથ હબ તરીકે સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોન્ચિંગ ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. લોન્ચિંગ સમયે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્યમાં ભૂતકાળમાં વારસામાં મળેલા સીમિત સંસાધનોને અમે વિકાસના સ્ત્રોતમાં પરિવર્તિત કર્યા છે. ભારત સરકારે સરકાર દ્વારા સુરત અને આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આગવું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ છ જિલ્લાઓના બનેલા સુરત ઇકોનોમિક રિજિયનના મહત્વાકાંક્ષી ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું સુરતથી લોન્ચિંગ કરતા મુખ્યમંત્રી bhupendra patel સ્પષ્ટપણે જણાવ્યું કે ભાવિ વિકાસનો માસ્ટર પ્લાન માત્ર એક ડોક્યુમેન્ટ નથી, પણ રાજ્યના છ જિલ્લાઓના ઇકોનોમિક લેન્ડસ્કેપમાં મોટું પરિવર્તન લાવી શકે એવું કમિટમેન્ટ છે, જેમાં વિકાસના પાયા સમાન sustainable agriculture, real estate, tourism, I T, logistics વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર થઈ છે. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ હેઠળ સરકારે ગુજરાતનું અર્થતંત્ર બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલર બનાવવાનું અને ચોત્રીસ લાખ જેટલી નવી રોજગારની તકોનું સર્જન કરવાનું લક્ષ્ય રાખ્યું છે. વડાપ્રધાનના દિશાદર્શનમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે, જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. સુરતે રાજ્યની આર્થિક ગતિવિધિઓના કેન્દ્ર તરીકે આગવી ઓળખ મેળવી છે. નીતિ આયોગના નેજા હેઠળ સુરતે દેશનો સૌપ્રથમ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવ્યો છે, ત્યારે આ પ્લાન વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનો લક્ષ્યાંક સિદ્ધ કરશે.
સ્ટેટ તરીકે ગુજરાત દેશ વિદેશના ઉદ્યોગકારો માટે બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું. શ્રેષ્ઠ લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વડાપ્રધાનશ્રીએ આપેલી પરંપરાથી ગુજરાત દેશના વિકાસનું રોલ મોડલ બની ગયું છે. આપણે તેમના જ પદચિહ્ન અને માર્ગદર્શન પર ચાલતા વિકાસની આ યાત્રાને વધુ બુલંદ બનાવી છે. એ માટે આવનાર પચીસ વર્ષના વિકાસને કેન્દ્રમાં રાખીને વિકાસ નકશો તૈયાર કરીને આયોજનબદ્ધ રીતે આગળ વધી રહ્યા છે. આવા આયોજનબદ્ધ વિકાસ માટે નીતિ આયોગ ઇનિશિયેટિવ્સ લઈને દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના સર્વાંગી આર્થિક વિકાસ માટે સુરત ઇકોનોમિક રિજિયનનો માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. સુરત ગુજરાતના આર્થિક ગતિવિધિના કેન્દ્ર તરીકે અગ્રણી શહેર છે.
એટલા જ માટે એમણે આ પણ કહ્યું છે કે અમે આ પોલિસીમાં ચોક્કસ એના માટે વિચાર કરીશું. આ પ્રમાણેનો સહયોગ મળે જે અહીંયા ઘણા બધા બિલ્ડર્સનું પણ હું જોઈ રહ્યો છું, એમને પણ અનુકૂળતા થાય એ પ્રમાણે પોલિસી બને, લોકોને લાભ મળે, એનાથી એક સારું વાતાવરણ નિર્માણ થાય, એક સરસ મજાના મકાનો બને કે રહેવાલાયક અને પોસાય એવા પ્રકારના મકાનો બને, એના માટેની અનેક યોજનાઓ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી છે કે જે મકાન સુરતમાં ત્રીસ ચાલીસ લાખ પચાસ લાખમાં મળે, પાંચ છ લાખમાં મળે છે, એ પણ મોદી સાહેબને કારણે જે મળી રહ્યું છે. આખા દેશના લોકોને જે મકાન આપવાની યોજના જે કરી છે એમાં કદાચ સુરત મહાનગરપાલિકા અને ગુજરાત આખા દેશમાં સૌથી પહેલા નંબર પર છે એવું આપણે આજે પણ દાવાથી કહી શકીએ છીએ અને આગળ રહીશું.
સુરત અને સુરત રિજિયન વિકસિત બનાવવા માટે સૌના સાથ સહયોગની અપેક્ષા વ્યક્ત કરતા પાટીલે અહીં મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ તૈયાર કરવાની સુરતની ક્ષમતાને પણ માસ્ટર પ્લાનમાં સમાવવું રચનાત્મક સૂચન કર્યું હતું. સુરત શહેર અને રિજિયનમાં સાકાર થઈ રહેલા વર્લ્ડ ક્લાસ પ્રકલ્પો પણ તેમણે આ વેળાએ ખ્યાલ આપ્યો હતો. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિઝન છે.